જિલ્લા વિભાજનના વિરોધમાં દિયોદર ખાતે ચાલતા ધરણાનો મામલો દિયોદરના સર્કિટ હાઉસ નજીક ચાલતા ધરણા સમેટાયા હાલ પૂરતા નવી રણનીતિથી મજબૂતાઈ સાથે વધુ ઉગ્ર લડત માટે ઓગર જિલ્લા સંકલન સમિતિએ નવા એક્શન પ્લાનની કરી તૈયારી તાલુકા મથકના બદલે હવે ગામ લેવલથી ધરણા કરાશે ઓગર જિલ્લા સંકલન સમિતિની નવી ટીમની રચના કરાશે દરેક ગામમાંથી અગિયાર સભ્યની નિમણૂક કરવામાં આવશે ગામ લેવલથી સ્થાનિકો સાથે નવી ટીમ કરશે દરેક ગામમાં ધરણા દિયોદર તાલુકાના ચાલીસથી વધુ ગામોમાં કરશે ધરણા પ્રદર્શન આવનારા સમયમાં દિયોદર તાલુકાના લોકોના નાણાં અને સમય ન વેડફાય તેના માટે તાલુકા મથકેથી ધરણા કરાયા સમાપન સંકલન સમિતિ જિલ્લા વિભાજન બાદ વાવથરાદ જિલ્લાની રચનાનો કરવામાં આવી રહેશે દિયોદરમાં વિરોધ ઓગર જિલ્લો બનાવી દિયોદરને જિલ્લાનું મથક બનાવવાની માંગ માટે અઢાર દિવસથી ચાલી રહ્યો છે વિરોધ દિયોદરમાં ઓગર જિલ્લાની માંગને લઈને દિયોદરમાં છેલ્લા સોળ દિવસથી વિરોધ પ્રદર્શન ચાલુ હતા અને છેલ્લા સોળ દિવસથી ધરણા કાર્યક્રમ પણ અમારો ચાલુ હતો આ ધરણામાં દિયોદર તાલુકાની તમામ ગામોની પ્રજા પણ આવતી હતી કોઈ ગરીબ પ્રજા આવતી હતી ખેડૂતો આવતા હતા વેપારીઓ આવતા હતા દિયોદરથી વીસ પચીસ કિલોમીટર દૂરથી પણ લોકો ધરણામાં હાજરી આપવા માટે આવતા હતા અને અમારો વિરોધ પ્રદર્શનમાં એ લોકો ભાગ લેતા હતા આ સોળ દિવસના આટલા વિરોધ પ્રદર્શન પછી પણ સરકારે અમારી વાત સાંભળી નથી અને ઓગઢ જિલ્લા બાબત કોઈ સારો નિર્ણય કરેલ નથી એટલે અમારું અમારી ઓગડ જિલ્લા સંકલન સમિતિની અમારી મીટિંગ મળી અને અમે એમાં એવું નક્કી કર્યું કે જે બાર ગામથી લોકોને અહીંયા ધરણા પ્રદર્શનમાં આવવું પડે છે એના બદલે આપણે આ રીતે જે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ છે એ ગામે ગામ લઈ જઈએ અને ટૂંક સમયમાં જ એના માટે અમે દિયોદર તાલુકાના તમામ ગામડાઓમાં ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ શરૂ કરીશું એ પ્રમાણે અમે નક્કી કરેલ છે અમારી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ મળવા માટે અમે પ્રયત્નશીલ છીએ અમિત શાહ સાહેબને મળવા માટે પણ અમે પ્રયત્નશીલ છીએ અને અમારી ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ અમારી વિનંતી છે અને એમની સાથે મળીને પણ અમે અમારી ઓગળ જિલ્લાની માગણી અને ન્યાયની જે વાત છે સરકારે સ્વીકારે એ બાબત અમે મળવા માટે પ્રયત્નશીલ છીએ પણ જ્યાં સુધી અમારી ઓગળ જિલ્લાની વાત સ્વીકારશે નહીં અને ઓગળ જિલ્લો સરકાર ડિક્લેર નહીં કરે ત્યાં સુધી અનેક જુદા જુદા કાર્યક્રમો થકી અમે અમારા વિરોધ પ્રદર્શન ચાલુ રાખીશું